પક્ષના નેતાઓ સતત સ્વચ્છતાની વાતો કરતા હોય છે, પરંતુ ગુજરાતમાંથી કેટલાક વિસ્તારોમાંથી આપણને એવા દ્રશ્યો જોવા મળતા હોય છે કે ભાઈ, ગંદકીનું સામ્રાજ્ય તો અહીંયા જ જોવા મળી રહ્યું છે. જેમાં વાત કરવામાં આવે કઠલાલ MGVCL કમ્પાઉન્ડમાં તમને સમગ્ર રીતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળશે, જેમાં છેલ્લા 2 મહિનાથી ગટર લાઇન ઉભરાતી હોવાથી ડેપ્યુટી ઇજનેર ઘેરી નિંદ્રામાં હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જેમાં કમ્પ્લેન રૂમની પાછળના ભાગે જ ગટર લાઇન ઉભરાતી હોવાથી દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં MGVCL કર્મચારી ગટર લાઇનની દુર્ગંધથી MGVCLમાં આવતી પબ્લિકને, કર્મચારીઓને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. અને વધારે માહિતી માટે અમે વાત કરીએ અમારા રિપોર્ટર પાસેથી, તેમની પાસેથી વધુ માહિતી જે છે તે આ સમગ્ર ઘટનાને લઈને જોવા મળશે.
Kheda જિલ્લાના કઠલાલની જો વાત કરવામાં આવે તો કઠલાલ MGVCLના ડેપ્યુટી ઇન્જિનિયર 1 અને 2ના ઇન્જિનિયરની એક ગંભીર બેદરકારી સામે આવી છે. MGVCL compound હોલની અંદર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 મહિનાથી ગાળે જે ગટર લાઇન ઉભરાઈ રહી છે, ગટર લાઇન ઉભરાવાથી MGVCLની અંદર આવતી જનતાને પણ દુર્ગંધનો સામનો કરવો પડે છે અને બહારની સાઈડ જ કમ્પ્લેનની જે ઓફિસ આવેલી છે એ કમ્પ્લેન ઓફિસ પર જ જે કર્મચારીઓ બેસે છે એ કર્મચારીઓને પણ દુર્ગંધનો સામનો કરવો પડે છે. આપણે કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈએ કે હાલ તો જે આ ગંદકીનું જે સામ્રાજ્ય છે એ સામ્રાજ્ય તમે જોઈ જ રહ્યા છો. જે ગટર લાઇનનું જે પાણી છે, ગટર લાઇનનું પાણી પણ ઉભરાઈ રહ્યું છે અને કચરો પણ અહીંયા ઢગલો કરવામાં આવે છે. કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી. અને હાલ તો જે આ ગંદકીને લઈને અહીંયા જે MGVCLના કર્મચારીઓ છે, કર્મચારીઓને પણ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 2 મહિનાથી આ જે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે તે આપ કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય જોઈ જ રહ્યા છો. હાલ તો જો ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ તો જે આ ગંદકીનું જે સામ્રાજ્ય છે એ સામ્રાજ્યને લઈને હાલ તો રોગચાળો ફાટી નીકળશે તો તેનું જવાબદાર કોણ રહેશે? કેમેરામેન રેહાન બેલીમ સાથે ઇમરાન વોરા, Live24 News, Kheda, Kathlal.